અરે બાબલા, મને હાંકવા દે.
એ બાપા, મેં કુટી લીધી, હું તમને આંકવા નહીં દઉં. તમને આવડતી નથી, તમે સાહેબ ભટકાડશો.
પણ ભલે તારી હોય, મને હાંકવા દે ઘડીક.
મેં કીધું ને આંકવા નથી દેવાની થતી બાપા તમને.
પણ આમ હાંકવા જા ને, મને હાંકવા દે.
એ બા, મારા બાપાને કાંઈ કયો, મારી કુટી હમણે ભાંગી નાખશે. આમ જો માથે બેહી ગયા કુટી માથે.
મારા રોયા 80 વરાનો છો તો નાના છોકરા ઘોડે કરે. આમ હેઠી નો ઉતર, તને આવડતી નથી ને પગ ભાંગી.
ના ડોશી, મારે હાંકવી જ છે કુટી.
મારા રોયા, તું આ છોકરાની કુટી ભાંગી નાખી.
હા હા, આમ હાંકી જા, મારે હાંકવી જ છે.
ઉતર. આહા, હેઠી નો ઉતર એમ કહું હો.
એ ઉભા રહ્યો બાપા.
એ પકડ
આમ હાંકો જા.
પકડ બટા.
એ બા, મારા બાપા મારી કુટી લઈને વહી ગયા, હવે ભાંગી નાખશે, હવે શું કરું બા?
એ બટા, હવે કાંઈ કરે નહીં. એક કામ કર, તમે બે વાડિયા જાઓ ને તારા ભાઈને બોલાઈ આવો, જાઓ.
તે હારું બા, હાલો ખાય કે બોલો, હાલ એકદમ જાવી વાળીએ.
આ હોણીની મને ભીંડામાં કે વીર્યું નહીં, અને ઓલો બાબલો મોહણીયો કુટી લઈને બેઠો. હપ્તા નથી ખાવાના, આમાંથી શું કરવું? આ શું થોડા થોડા આવે બે
એ પહેલા હું તને શું કહું છું, એ બાપા મારી કુટી લઈને વ્યા ગયા.
નો હોય.
એ હા,
તારી જાતના બાપાને કુટી દેવા બાપાને આવડે છે?
પણ ના પાડી તોય લઈને વ્યા ગયા, શું કરવું?
તારું શું કરવું? હાલો ખાવ કઈ વાહે દે, હાલો ને કોકર ફટકારશે. હાલો.
બાયડી એવી ભટકાણી ને મારે પાણી ભરવા જવું પડે છે. હવે હું થયું ગઈ તો સૌ પાણી તો મારે પીવું હોય તો ભરવા તો જવું જ પડે ને, મને કોણ ભરી લે? લાય તે.
આ ધીરે ભાઈ, એ આવડતી નથી.
મારો ગોરો ખોલી નાખ્યો બાઠિયા, નો આવતો કુટી લઈ નો નીકળતો હોય તો હવે મારે શું કરવું?
આ મારો બાબલો ને હોમલો બે એના ભાઈને બોલાવા ગયા પણ હજી પાછા નો આયા. ઓલો મારો રોયો ડોહો સાહેબ કુટી ભટકાડી નો બેવે તો સારું છે.
અ બા, તમારા બાપુ કી બાજુ ગયા કુટી લઈને?
એ આમ લઈને વઈ ગયા.
તો પણ તમારે ના પડે ને એને આવડે છે કઈ?
એ મેં ના તો પાડી હતી, પણ મને ધક્કો મારી પાડી દીધી.
હા, મારા બાપાનું શું કરવું? હાલો ગાયો ગા પકડો એને, કોકર ફટકારશે.
ની માને તો આ તો ડેરી માન ભેગી થઈ, થોડુંક મોડું થઈ ગયું હોત ને તો દૂધ રહી જાત.
આ મેઘા બાબા સેટા રહેજો. એ નથી આવડતું.
ત્યાં તારી મને આ બે છે નો આવડતો, નો મરતો નીકળતો અને લગાડી. અરે ઊભો મરી મરી ઊભો તું.
હવે શું કરું? ઘરે એક તો મારી બાયડીએ આકરા પાણીની મને ભટકાણી છે, મને એ મારશે બધું ડખ.
આ ધીરુ કાકાને પૂછ્યા, ધીરુ કાકા ઉભા રહ્યો હતો, અમારા બાપાને ભાઈ રહેતા
હા, તારો બાપા મને ભટકાણી જો આમ ગયો.
ક્યાં તમારે ભટકાડ્યું કુટી?
એને નો આવડતો નો આપતા હોય તો
એ પણ આપ્યું નતું, ઘરેથી લઈને વ્યા ગયા, શું કરવું?
બીજાને ભટકાડશે. હાલો જો આમ ગયો તારો બાપો. હાલ.
હલો હલો ગયો ગા.
હા હા હા, સંડાસ જાય એવું ક્યાંય રહેવા નથી દીધું. બોલો ક્યાં જાવું?
ઓ તું તો આગળ ગયો, નથી આવડતો.
એટલે તારી તે જાતના નો આવડતું હોય તો નો લઈને આવતા હોય તો મારું ડબલું ઢોરી નાખ્યું.
ઓય મોટરસાયકલ વાળા, ઓય સેટો રે.
ઓય તારી માને બાઠિયા, તને આવડે છે કે નહીં? ભટકારતો નહીં. ઓય બાઠિયા, તારી માને ભટકારતો નહીં.
એ એ એ એ એ
ઓય મને કુટી ના આવડતી. ઓય સેટો રે.
આ બીજા એ ભટકાડ્યું.
આવાને ખોટી દેવાય? એને મને હમણાં ટાંગા ભાંગી નાખત, મારો દીકરો જીવો ગાત તો.
આ બાજુ ક્યાં નથી દેખાતા. અમે ગા બાપાને પૂછી, અમે ગા બાપા ભાઈ હતો, અમારા બાપુને ભાઈ રહેતા,
એટલે તારા બાપાને ખોટી દેવાય?
એ પણ દીધું નતું, લઈને વ્યા ગયા, શું કરવું?
આમ જો જોઈ ટાંગા ભાંગી નાખત, અહીંથી ગયો આમ ગાત તો.
ન હોય હવે એનું શું કરવું?
કઈ
હોય હાલો ગયો કા પકડો ને, હાલો
આ ધોડો.
તારી માને બાટિયા, નો આવડતું હોય, નો લઈને નીકળતો હોય તો.
આમ તો જો કેટલું લાગ્યું. એ નો આવડતો હોય નો હાંકતા હતો, શું કરું હવે?
હાલે આ બાપાએ ભટકાડી દીધું. આમ તો જો કેટલું બધું લાગ્યું. હાલે આમ તો જો આને કેટલું લાગ્યું. હોય એ કામ કરો, બાપાને લઈ ગયો. હાલો હાલો બાપા હાલો,
ના પડી હતી તોય લઈને જો.
ભાગો આથી ને આપણું નામ આવશે, ભાગો આથી.
એટલે હમણાં મારા હારે ભટકાડે.
તમારી માને મને તો લેતા જાઓ.